આજે આપણે શ્રેણિકના વ્યસ્ત એટલે કે ઇન્વર્સ પર એક નજર કરીએ. સૌથી પહેલી વાત, વ્યસ્ત શોધતા પહેલા એ ચેક કરવું પડે કે એ શક્ય પણ છે કે નહીં. અને એના માટે આપણે શોધીએ છે શ્રેણિકનો નિશ્ચાયક, એટલે કે એનો ડિટર્મિનન્ટ. જો નિશ્ચાયક શૂન્ય ના હોય તો આપણે બનાવીશું સહ અવયવજ શ્રેણિક, એટલે કે adjoint. હવે આ થોડું ધ્યાનથી સમજજો. આના માટે છે ને, પહેલાં દરેક ઘટકનો ઉપનિશ્ચાયક એટલે કે minor શોધવાનો. કેવી રીતે? સિમ્પલ, એની હાર અને સ્તંભને છુપાવી દો. પછી એના પર ચેસબોર્ડ જેવી પ્લસ માઇનસની નિશાની લગાવીને સહ અવયવ એટલે કે cofactor બનાવો. અને છેલ્લે આ બધા cofactor થી બનેલા શ્રેણિકને ઊંધો કરી દો, મતલબ કે હારને સ્તંભ બનાવી દો. બસ, આ મળી ગયો તમારો સહ અવયવજ.
ચાલો એક ઉદાહરણ લઈએ. A is equal to 1, 2, 3, 4. તો નિશ્ચાયક થશે 1 ગુણ્યા 4 માઇનસ 2 ગુણ્યા 3, એટલે કે માઇનસ 2. હવે સહ અવયવજ માટે એક સિમ્પલ ટ્રીક છે. મુખ્ય વિકર્ણના ઘટકો એટલે કે 1 અને 4ની જગ્યા બદલો અને બાકીના બે એટલે 2 અને 3ની નિશાની બદલો. તો એડીજે એ થશે 4 minus 2 minus 3 1. બસ, હવે સૂત્રમાં કિંમત મૂકો, તમારો જવાબ તૈયાર. બીજું, 3 બાય 3 શ્રેણિક માટે પ્રક્રિયા થોડી લાંબી છે, પણ સીધી છે. અહીં ચાર સ્ટેપ્સ છે. સ્ટેપ 1, નિશ્ચાયક શોધો. જો તે શૂન્ય ન હોય તો જ આપણે આગળ વધી શકીએ. સ્ટેપ 2, સહ અવયવ શ્રેણિક બનાવો. આમાં દરેક ઘટક માટે તેની હાર અને સ્તંભને છુપાવીને તેનો ઉપનિશ્ચાયકની ગણતરી કરાય છે. સ્ટેપ 3, સહ અવયવજ શોધો. આ માટે આપણે સહ અવયવ શ્રેણિકનો પરિવર્ત લઈએ છીએ, એટલે કે હારને સ્તંભમાં અને સ્તંભને હારમાં ફેરવીએ છીએ. અને છેલ્લું સ્ટેપ, બસ પેલા સૂત્રોનો ઉપયોગ કરો. ટૂંકમાં, શ્રેણિકનો વ્યસ્ત શોધવા માટે નિશ્ચાયક અને સહ અવયવજની ગણતરી કરવી એ જ ચાવી છે, પછી ભલે તે 2 બાય 2 હોય કે 3 બાય 3 શ્રેણિક.